પછી રઘુકુળના સ્વામી શ્રી રામચંદ્રજીએ સ્નાન કરીને પાર્થિવ પૂજા કરી અને શિવજીને શીશ નમાવ્યું. સીતાજીએ હાથ જોડીને ગંગાજીને કહ્યું, હે માતા, મારી મનોકામના પૂરી કરજો, જેથી હું મારા પતિ અને દિયરની સાથે કુશળતાપૂર્વક પાછા ફરીને તમારી પૂજા ફરીથી કરું. સીતાજીની પ્રેમરસથી તરબોળ વિનંતી સાંભળીને ગંગાજીના નિર્મળ જળમાં શ્રેષ્ઠ વાણી થઈ. હે રઘુવીરના પ્રિયતમા જાનકી, સાંભળો. તમારો પ્રભાવ જગતમાં કોને ખબર નથી? તમારા કૃપા કટાક્ષથી જ લોકો લોકપાળ થઈ જાય છે. સર્વે સિદ્ધિઓ હાથ જોડીને તમારી સેવા કરે છે. તમે મને મોટી વિનંતી સંભળાવી. આ તો મારા પર કૃપા કરી અને મને મહત્તા આપી છે. તો પણ હે દેવી, હું પોતાની વાણી સફળ કરવા માટે તમને આશીર્વાદ આપી રહી છું કે તમે પોતાના પ્રાણનાથ અને દિયર સહિત કુશળપૂર્વક અયોધ્યા પાછા ફરશો. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારું સુંદર યશ જગતભરમાં છવાઈ જશે. મંગળના મૂળ ગંગાજીના વચન સાંભળીને અને દેવ નદીને અનુકૂળ જોઈને સીતાજી આનંદિત થયા. ત્યારે પ્રભુ શ્રી રામચંદ્રજીએ નિષાદરાજ ગુહને કહ્યું, હે ભાઈ, હવે તમે ઘેર જાઓ. આ સાંભળતા જ એનું મોં સુકાઈ ગયું અને હૃદયમાં દાહ ઉત્પન્ન થઈ ગયો. ગુહ હાથ જોડીને દીન વચન બોલ્યો, હે રઘુકુળ શિરોમણી, મારી વિનંતી સાંભળો. હું નાથ આપની સાથે રહીને માર્ગ દેખાડીને 4 દિવસ પ્રભુના ચરણોની સેવા કરીને, હે રઘુરાજ, જે વનમાં આપ જઈને રહેશો ત્યાં હું સુંદર પર્ણ કુટી બનાવી આપીશ. ઓછામાં ઓછું ત્યાં સુધી મને રહેવાની આજ્ઞા આપશો. હે રઘુવીર, આપને આણ છે, હું ત્યાર પછી આપ કહેશો એવું જ કરીશ. તેના સહજ સ્વાભાવિક પ્રેમ જોઈને પ્રભુ શ્રી રામચંદ્રજીએ તેને સાથે લઈ લીધો. આથી ગુહના હૃદયમાં ઘણો આનંદ થયો. પછી નિષાદરાજ ગુહે પોતાની જાતિના લોકોને સંબોધિત કર્યા અને એમને સંતોષ કરાવીને વિદાય કર્યા. પછી પ્રભુ શ્રી રઘુનાથજીએ ગણેશજી અને શિવજીનું સ્મરણ કરીને તથા ગંગાજીને શીશ નમાવીને સખા નિષાદરાજ, નાના ભાઈ લક્ષ્મણજી અને સીતાજી સહિત વનમાં ચાલ્યા. તે દિવસે વૃક્ષની નીચે નિવાસ કર્યો. લક્ષ્મણજી અને સખા ગુહે વિશ્રામની સર્વે સુવ્યવસ્થા કરી દીધી. પ્રભુ શ્રી રામચંદ્રજીએ સવારે પ્રાતઃકાળની સર્વે ક્રિયાઓ કરીને પછી તીર્થરાજ પ્રયાગના દર્શન કર્યા. તે તીર્થરાજ પ્રયાગનો સત્ય મંત્રી છે, શ્રદ્ધા પ્રિય પત્ની છે અને શ્રી વેણુમાધવજી જેવા હિતકારી મિત્ર છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એવો ચતુર્વિધ પુરુષાર્થથી ભરેલો ભંડાર છે અને તે પુણ્યમય પાવન પ્રાંત જ તે રાજાનો સુંદર દેશ છે. પ્રયાગ ક્ષેત્ર જ દુર્ગમ, મજબૂત અને સુંદર ગઢ છે, જેને સ્વપ્નમાં પણ પાપરૂપી શત્રુ નથી પામી શકતા. સંપૂર્ણ તીર્થ જ તેના શ્રેષ્ઠ વીર સૈનિક છે, જે પાપની સેનાને કચડી નાખનાર અને મોટા રણધીર છે.
ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ જ એનું અત્યંત સુશોભિત સિંહાસન છે. અક્ષયવટ છત્ર છે, જે મુનિઓના મનને પણ મોહિત કરી લે છે. યમુનાજી અને ગંગાજીની તરંગો તેની શ્યામ અને શ્વેત ચામરો છે, જેને જોઈને જ દુઃખ અને દરિદ્રતા નષ્ટ થઈ જાય છે. પુણ્યાત્મા પવિત્ર સાધુ એની સેવા કરે છે અને સર્વે મનોરથોને પામે છે. વેદ અને પુરાણોના સમૂહ ભાટ છે, જે એના નિર્મળ ગુણ સમૂહોના વખાણ કરે છે. પાપોના સમૂહરૂપી હાથીને મારવા માટે સિંહ રૂપ પ્રયાગરાજનો ભારે પ્રભાવ છે, તેને કોણ કહી શકે છે? આવા સોહામણા તીર્થરાજનું દર્શન કરીને સુખના સમુદ્ર રઘુકુળ શ્રેષ્ઠ શ્રી રામચંદ્રજીને ઘણો આનંદ થયો. તેમણે પોતાના શ્રીમુખથી સીતાજી, લક્ષ્મણજી અને સખા ગુહને તીર્થરાજનો મહિમા કહી સંભળાયો. તત્પશ્ચાત પ્રણામ કરતા, વન અને બગીચાને જોતા અને ઘણા પ્રેમથી મહાત્મ્ય કહેતા શ્રીરામે આવીને ત્રિવેણીનું દર્શન કર્યું, જે સ્મરણ કરતા સર્વે સુખ મંગળોને આપનારી છે. પછી આનંદપૂર્વક ત્રિવેણીમાં સ્નાન કરીને શિવજીની સેવા પૂજા કરી અને વિધિપૂર્વક તીર્થ દેવતાઓનું પૂજન કર્યું. સ્નાન પૂજન આદિ સર્વે કરીને પછી પ્રભુ શ્રી રામચંદ્રજી ભરદ્વાજજી પાસે આવ્યા. તેમણે દંડવત કરતા જ મુનિએ હૃદયથી ચાપી દીધા. મુનિના મનનો આનંદ કંઈ કહી શકાતો નથી. જાણે બ્રહ્માનંદનો ભંડાર મળી ગયો હોય. મુનીશ્વર ભરદ્વાજજીએ આશીર્વાદ આપ્યા. તેમના હૃદયમાં એમ જાણીને અત્યંત આનંદ થયો કે આજે વિધાતાએ શ્રી સીતાજી અને લક્ષ્મણજી સહિત પ્રભુ શ્રી રામચંદ્રજીના દર્શન કરાવી જાણે અમારા સંપૂર્ણ પુણ્યોના ફળ લાવીને આંખોની સામે ધરી દીધા. કુશળ પૂછીને મુનિરાજે તેમને આસન આપ્યા અને પ્રેમ સહિત પૂજન કરીને સંતુષ્ટ કર્યા. પછી જાણે અમૃતના જ બન્યા હોય એવા સારા સારા કંદ, મૂળ, ફળ અને અંકુર લાવીને આપ્યા. સીતાજી, લક્ષ્મણજી અને સેવક ગુહ સહિત શ્રી રામચંદ્રજીએ તેને સુંદર મૂળ ફળોને ઘણી રુચિ સાથે આરોગ્યા. થાક દૂર થઈ જવાથી શ્રી રામચંદ્રજી સુખી થઈ ગયા. પછી ભરદ્વાજજીએ તેમને કોમળ વચન કહીને સંભળાવ્યા. શ્રીરામ, આપનું દર્શન કરતા જ આજે મારું તપ, તીર્થ સેવન, ત્યાગ સફળ થઈ ગયા. આજે મારા જપ, યોગ અને વૈરાગ્ય સફળ થઈ ગયા અને આજે મારા સંપૂર્ણ શુભ સાધનો સમુદાય પણ સફળ થઈ ગયો. લાભની સીમા અને સુખની સીમા પ્રભુના દર્શન સિવાય બીજી કંઈ પણ નથી. આપના દર્શનથી મારી સર્વે આશાઓ પૂર્ણ થઈ ગઈ. હવે કૃપા કરીને એ વરદાન આપો કે આપના ચરણ કમળોમાં મારો સ્વાભાવિક પ્રેમ રહે. જ્યાં સુધી કર્મ, વચન અને મનથી પ્રપંચ છોડીને મનુષ્ય આપનો દાસ નથી થઈ જતો, ત્યાં સુધી કરોડો ઉપાય કરવાથી સ્વપ્નમાં પણ તે સુખ નથી પામતો. મુનિના વચન સાંભળીને તેમની ભાવ ભક્તિના કારણે આનંદથી તૃપ્ત થયેલા ભગવાન શ્રીરામજી લીલાની દ્રષ્ટિએ સંકોચાઈ ગયા. પછી પોતાના ઐશ્વર્યને છુપાવતા શ્રી રામચંદ્રજીએ ભરદ્વાજ મુનિનો સુંદર યશ કરોડો અનેક પ્રકારે સૌને કહી સંભળાવ્યો. રામજીએ કહ્યું કે હે મુનીશ્વર, જેને આપ આદર આપો એ જ મોટા છે અને એ જ સર્વે ગુણ સમૂહનું ધામ છે. આ રીતે શ્રી રામચંદ્રજી અને ભરદ્વાજજી બંને પરસ્પર એકબીજાને નમી રહ્યા છે અને અનિર્વચનીય આનંદનો અનુભવ કરી રહ્યા છે. આ શ્રીરામ, લક્ષ્મણ અને સીતાજીના આગમનના ખબર પામીને પ્રયાગ નિવાસી બ્રહ્મચારી, તપસ્વી, મુનિ, સિદ્ધ અને વિરક્ત સર્વે શ્રી દશરથજીના સુંદર પુત્રોને જોવા માટે ભરદ્વાજજીના આશ્રમે આવ્યા. શ્રી રામચંદ્રજીએ દરેકને પ્રણામ કર્યા. નેત્રોનો લાભ પામીને બધા આનંદિત થઈ ગયા અને પરમ સુખ પામીને આશીર્વાદ આપવા લાગ્યા. શ્રી રામજીના સૌંદર્યની પ્રશંસા કરતા કરતા તેઓ પાછા ફર્યા. શ્રી રામજીએ રાત્રે ત્યાં જ વિશ્રામ કર્યો અને પ્રાંતકાળે પ્રયાગરાજનું સ્નાન કરીને શ્રી સીતાજી, લક્ષ્મણજી અને સેવક ગુહની સાથે ભરદ્વાજ આશ્રમ તરફ ચાલ્યા અને મુનિને શીશ નમાવીને હરખાયા. ચાલતી વખતે ઘણા પ્રેમથી શ્રી રામચંદ્રજીએ મુનિને કહ્યું, હે નાથ, બતાવો અમે કયા માર્ગે જઈએ? મુનિએ મનમાં હસીને શ્રી રામચંદ્રજીને કહ્યું કે આપના માટે સર્વે માર્ગો સુગમ છે. પછી તેમના સંગાત માટે ભરદ્વાજ મુનિએ શિષ્યોને બોલાવ્યા. સાથે જવાની વાત સાંભળતા ચિત્તથી હરખાઈને લગભગ 50 શિષ્યો આવી ગયા. બધાનું શ્રી રામચંદ્રજી પર અપાર પ્રેમ છે. બધા જ કહે છે કે માર્ગ અમારો જોયેલો છે. પછી મુનિએ ચાર બ્રહ્મચારીઓને સાથે કરી દીધા, જેમણે ઘણા જન્મો સુધી બધા સુકૃત પુણ્ય કર્યા હતા. શ્રી રઘુનાથજી પ્રણામ કરીને અને ઋષિની આજ્ઞા પામીને હૃદયમાં ઘણા જ આનંદિત થઈને ચાલ્યા.